આગળ પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યની કથા આવી. ભગવાનના પુત્ર છે પ્રદ્યુમ્નજી. વસંત પંચમીના દિવસે એમનો પ્રાગટ્ય છે, એટલે જ કળશનું પૂજન થાય છે. અલૌકિક કામદેવનો અવતાર પ્રદ્યુમ્નજી છે. કારણ કે જ્યારે રામાયણમાં એક કથા આવે છે કે મહાદેવજીએ ભસ્મ કરી નાખ્યા કામદેવને, અને ત્યારે કહ્યું જબ જદુવંશ કૃષ્ણ અવતારા કૃષ્ણ તનય હોહી પતિ તોરા. જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે હે રતિદેવી, તારા પતિ કામદેવ તને તને પતિ રૂપે મળશે. અને એ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર છે. કામો હરિર્દૃક્ષૈવ. हमारे यहां तो काम पुरुषार्थ भी क्या है? भगवान को देखने की इच्छा, प्रभु को पाने की इच्छा, यही वैष्णवों की कामना है. ઉત્તમ કામનાઓ, ઉત્તમ વિચાર. જો આપણી જેટલી પરંપરાઓ છે ઋષિઓની, બધી ગૃહસ્થ પરંપરા જ છે. સંન્યસ્ત ઋષિઓ તો બહુ ઓછા છે. તમે આખું હિન્દુ ધર્મ સ્ટડી કરો, વેદથી ઉપનિષદથી લઈ આખી ગૃહસ્થ પરંપરા જ છે. ક્યાંય સંન્યાસનો પ્રકાર તો બહુ ઓછો છે, કારણ કે સંન્યાસના ધર્મો જ જુદા છે. બાકી જેટલા ઋષિઓ જોશો કોઈ સંન્યાસી નથી, બધા ગૃહસ્થ છે, બધાને પત્ની છે, પુત્રો છે, બાળકો છે. આખી એવી વંશ પરંપરાનું વર્ણન છે. આપણે ત્યાં એટલે સંકલ્પ આદિમાં પણ ઋષિનું નામ લેવા, તમારું ગોત્ર કયું, કારણ કે કયા ઋષિમાંથી આવ્યા છે, આખી એની પરંપરાને યાદ કરાવે. ઉર્ધ્વ મૂલ મધશાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ, એટલે યાદ કરાવો મૂળ ઉપર. પૂછે ને તમારા પિતાનું નામ શું, એના પિતાનું નામ શું, એના પિતાનું નામ શું, આમ નીચે નથી આવતા, ઉપર જઈએ છીએ. આપણા બધાના મૂળ ઈશ્વર તરફ છે. આપણે અમૃતના પુત્રો છીએ એવી ભારતની સંસ્કૃતિ કહે છે. અને એટલા માટે આદર્શ ગૃહસ્થ તરીકે રહેવું એ સૌથી મોટો ધર્મ છે. ઘણા લોકો કહેવાય ધર્મ તો ત્યારે જ કહેવાય જ્યારે બધું છોડી સંન્યાસ લે એ જ મોટા મહાત્મા. કોઈ એવી પરંપરા નથી. સંન્યાસની પરંપરા બહુ ઓછી રહી છે. તમે મોટા ભાગની જુઓ, ઋષિઓની પરંપરા ગૃહસ્થની રહી છે. પરિવ્રાજકો જે થયા એમણે તો કેવલ તીર્થ, જેને નક્કી કર્યું કે પરી તીર્થોમાં જ પરિભ્રમણ કરવું, અને ત્યારે સંન્યસ્ત આદિની પરંપરા આવી. બાકી આદર્શ ગૃહસ્થ રૂપે જીવે એ શ્રેષ્ઠ ધાર્મિક વ્યક્તિ છે. ખૂબ સુખી થાઓ, કમાઓ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોને સિદ્ધ કરો. ધર્મ એ જ શીખવાડે છે. આપણે ઘણીવાર અડધું અહીંયાથી, અડધું અહીંયાથી, અડધું અહીંયાથી આવું બધું વાંચીએ ને એટલે કન્ફ્યુઝ થઈ જઈએ, અને એમ જ લાગે કે આપણે પરિવારમાં રહીએ, ઘરે રહીએ, કામ કરીએ, આ બધું તો પાપ જ કરી રહ્યા છે, આ બધું તો ખોટું છે. અરે ના, કારણ કે બાકી ત્રણેય આશ્રમો ગૃહસ્થાશ્રમ પર જ ડિપેન્ડ છે, એટલે ઉત્તમ આશ્રમ ગૃહસ્થાશ્રમને કયો છે. કારણ કે બ્રહ્મચર્ય આશ્રમ પણ ભિક્ષા લેવા તો ગૃહસ્થમાં જ જવું પડે, એ સંન્યાસ્ત હોય, વાનપ્રસ્થ હોય, આ ત્રણેય આશ્રમો ગૃહસ્થાશ્રમ પર ડિપેન્ડ છે. એટલે શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમ સમાજમાં પ્રગટે તો જ ધર્મ સમાજમાં ટકશે. અને એટલા માટે તમે જે રીતે જીવી રહ્યા છો, કામ કરો છો, ધર્મ, અર્થ, કામ, મોક્ષ જે ચારે છે, એ શ્રેષ્ઠ ધાર્મિક પુરુષનું લક્ષણ છે, ધાર્મિક વ્યક્તિનું લક્ષણ છે. એમાં કંઈ ખોટું નથી કરતા. ઘણાને એમ લાગે ધન કમાવવું એટલે પાપ જ નહીં, અપરાધ, ધર્મ ના, એ બી ધર્મ કહેવાય. મોટા મોટા રાજાઓની ગાથાઓ આપણે ત્યાં. ઘણા એમ થાય કે ધાર્મિક વ્યક્તિ એટલે શું, દુખી જ હોવો જોઈએ, ગરીબ જ હોવો જોઈએ, એ જ ધાર્મિક. ફાટેલું ધોતિયું હોય એ બ્રાહ્મણ સારું. ઘણાને એમ થાય ને, કારણ કે વાર્તામાં કાયમ જ આવે, એક ધનિક શેઠ હતો ને એક બિચારો બ્રાહ્મણ હતો, એટલે કાયમ એને બિચારો જ બનાવી રાખે. તો મૂળ વાત આ આપણી એક એવી અજ્ઞાનતા આપણા બધા સમાજમાં ઘૂસી ગઈ છે અને આપણે ગરીબીને પ્રેમ કરવા લાગ્યા, ગરીબીમાં સુખી રે માનવા લાગ્યા, અને એને કારણે સમાજ ગરીબીથી બહાર ના આવ્યો. ભારત ઉત્તમ આદર્શો બતાવવાની જરૂર હતી, શ્રેષ્ઠ આદર્શો બતાવવાની જરૂર હતી, તો સમાજ પ્રગતિ કરે. તો આમ પ્રદ્યુમ્નજીનું પ્રાગટ્ય થયું, રતિદેવી સાથે એમના વિવાહ થયા છે. ભગવાનના અન્ય વિવાહોની કથા આવી. સમંતક નામનો મણિ સત્રાજીત યાદવ પાસે હતો દ્વારિકામાં. ભગવાન દ્વારિકામાં નિવાસ કરે છે. આઠ વાર સોનું આપે. ભગવાનને થયું કે રોજ આપે છે આટલું સોનું, એમ કર આ વસ્તુ અણમોલ છે, તું રાજ્યકોષમાં આપી દે તો આખી પ્રજા સુખી થાય. એમે કોઈ એવી વિશેષ વસ્તુ હોય તો કેવી ગવર્મેન્ટ એને ટેક ઓવર કરી લે છે, જેથી એની સુરક્ષા. માન્યો નહીં. એકવાર એના નાના ભાઈ પ્રસેનને મણી રમવા માટે આપેલો, અને પ્રસેન વનમાં ગયો ગળામાં બાંધીને, અને એને કોઈ પશુએ મારી નાખ્યો. આટલો સમય થયો ને ભાઈ પાછો ન આવ્યો, એટલે આને શંકા ગઈ કે જરૂર કૃષ્ણએ મારા ભાઈને મારી અને આ મણી લઈ લીધી છે. ભગવાન પર આળ લગાડ્યો. જો આ દુનિયાએ તો ભગવાનને છોડ્યા નથી, એટલે આપણા માટે કોઈ કંઈ બોલે એટલે બહુ ગંભીર નહીં થઈ જાય. જો કોની વાતને કેટલું મહત્વ આપવું એ પણ વિચાર માંગે છે. દરેકને સરખું મહત્વ ના અપાય, નહીં તો તમે કોઈ સત્કર્મ જ નહીં કરી શકો. કોઈ આપણી વાત માનીને સુધરતું નથી તો એની વાત માનીને આપણે કેમ બગડી જઈએ? એ આપણી વાત માનીને સુધરે છે? કોઈ નાદાનના કહેવાથી પોતાના સત્કર્મ, પોતાની સેવા, પોતાની વ્યવસ્થા છોડવી નહીં, કારણ કે તો નાદાન વ્યક્તિ કહીને જતો રહે, પણ આપણે છોડ્યું તો લાભ તો આપણે જ ગુમાવ્યો. એટલે કોની વાતને કેટલું મહત્વ આપવું એ પણ વિચારવા જેવું છે.
કોઈ સમજદાર વ્યક્તિ કંઈ કહે તો આપણે એને ઇમ્પોર્ટન્સ આપીએ કે આ વ્યક્તિ કંઈ કહ્યું છે તો જરૂર એનું કારણ હશે. પણ કોઈ નાદાન વ્યક્તિ કહી દે અને એને એટલું એટલી મહત્વ આપી દો તો પછી અકલ્યાણ આપણું જ થાય. આપણે જે માર્ગમાં જે સત્કાર્ય કરવા નીકળ્યા હોઈએ એ સત્કાર્યથી છૂટા નહીં પડે, છૂટ નહીં થવું. આપણે તો કેમ કરી અને એ આપણા લક્ષ્યને પામી શકીએ એનો વિચાર હોવો જોઈએ. આળ લગાડ્યું ભગવાનને થયું કે આને સમજાવવાની કોશિશ કરી તો આ સમજવાનો નથી, લાવ હું પોતે જાઉં, મણીને ગોતી લાવું અને પછી આને આપું તો જ આને ભરોસો આવશે. અને આમ વિચાર કરી ભગવાન સ્વયં ગોતવા માટે નીકળ્યા. વનોમાં પરિભ્રમણ કરી રહ્યા છે ભગવાન અને દ્રશ્ય જોયું કે પ્રસેનનો મૃતદેહ પડ્યો છે અને એની બાજુમાં સિંહના પંજાના નિશાન છે. ભગવાન એ પંજાની પાછળ પાછળ ગયા તો સિંહનો મૃતદેહ પડ્યો હતો અને રીંછના પંજાના નિશાન હતા. અને ભગવાન એની પાછળ પાછળ ગયા, પંજાની પાછળ કરતા કરતા, જો કોઈ સૌરાષ્ટ્રમાં પોરબંદરની આજુબાજુના હોય તો પોરબંદર જતા પહેલા રાણા વાવ આવે છે અને ત્યાં આ જાંબુવાનજીની ગુફા છે. તમે અંદર પ્રવેશો તો એકદમ અંધારું લાગે અને ભગવાન પ્રવેશ કર્યો, એકદમ અંધારી ગુફા, જ્યાં પ્રવેશ કર્યો ત્યાં રીંછે હુમલો કર્યો, ભયંકર યુદ્ધ થયું. સમવળિયા લાગ્યા, થયું કે છે કોણ? આ બીજું કોઈ નહોતું, રામા અવતારના જાંબુવાનજી હતા. ભગવાનને જાણ્યા, થયું કે આ મણી તો આપને આપું, પણ મારા સંસારનો મણુ મણી જાંબુવતીજી એમની સાથે આ વિવાહ કર્યો. પ્રભુના વિવાહ થયા છે. આગળ સત્રાજીતે મણી લાવીને આપ્યો, કહ્યું મણી તો આપ રાખો પણ મારી બહેન સત્ય ભામાજી સાથે વિવાહ કરો. અને આમ પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. સત્રાજીતના સત્યભામાજી સાથે વિવાહ થયા છે. આગળ કાલિંદીજી, મિત્રવિંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા, આમ પ્રભુના અષ્ટપટરાણી થયા છે. આ અષ્ટધા પ્રકૃતિ છે. ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ મે ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. આઠ પ્રકારની પ્રકૃતિ એ અષ્ટધા પ્રકૃતિ છે, પટરાણી છે. આગળ જોરે ભૌમાસુરે સોળ હજાર કન્યાઓને કેદ કરીને રાખી હતી. વિનંતી કરી છે કે પ્રભુ અમને આસુરની પાસેથી મુક્ત કરાવો. ભગવાન ગરુડ પર સવાર સત્યભામાજીને લઈને પધાર્યા છે. ચારે બાજુ જલ અને વચ્ચે કિલ્લો છે આ ભૌમાસુર, અને કિલ્લાની રક્ષા કરે છે મૂર નામનો દૈત્ય, પાંચ મુખવાળો છે. ભગવાને મૂરને માર્યો અને પ્રભુનું નામ પડ્યું મુરારી ભગવાન કી. કારણ ભક્તને ભગવાનને મળવામાં પ્રતિબંધ દોષ રૂપ છે. અને એટલા માટે તો યમુનાષ્ટકમાં મહાપ્રભુજી ન ગોવિંદ કે ન ગોપાલ કે ન કૃષ્ણ કે શું કહ્યું? મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ. યમુનાજીમાં કોની ચરણ રજ છે?
તો કહ્યું મુરારી. અને મુરારી કેવા છે? ભક્ત અને ભગવાનને મળવામાં જે પ્રતિબંધ દોષ રૂપ મૂર છે એના અરી એવા પરમાત્માની. એટલે કે જ્યારે યમુનાજીના પાન કરો અને પ્રભુની ચરણ રજ એની ભેગી આવે એટલે ભક્તિમાં જેટલા પ્રતિબંધો હોય એ પ્રતિબંધોનું યમુનાજી નિવારણ કરી દે છે. એ પ્રતિબંધોનું સમાપન થઈ જાય છે અને ભક્તિની સર્વ અનુકૂળતાઓ શ્રી યમુનાજી કરી આપે છે. આમ સોળ હજાર કન્યાઓને મુક્ત કરી છે. કહ્યું કે તમે બધા તમારા ઘરે જાઓ. હાથ જોડીને વિનંતી કરી છે કે પ્રભુ, એક રાત્રિ બહાર રહી જાય તો આ સમાજ નિંદા કરવા લાગે, સ્વીકાર કરતો નથી. અમે તો આટલા સમયથી આ અસુરની કેદમાં હતી, સમાજ અમારો સ્વીકાર નહીં કરે. આપ ભલે અમને મોકલો, પણ ત્યાં પછી લોકો અમને જીવવા નહીં દે. અમે આપની શરણે છીએ, આપ કૃપા કરી અને અમારા સર્વનો સ્વીકાર કરો. ઘણીવાર લોકો નિંદાના રૂપમાં જોતા હોય કે ભગવાને આટલા વિવાહ કર્યા, આમ કર્યા, પણ ખરેખર તો ભગવાને સોળ હજાર કન્યાઓની વિનંતીથી એમને સમાજમાં સન્માન અપાવ્યું છે. ભગવાન ઈચ્છે તો બધાને દાસી બનાવીને રાખી શકત, પણ ભગવાને બધા સાથે વિવાહ કરી દરેકને રાણી પદ આપ્યું છે. એક જ મુહૂર્તમાં સોળ હજાર કન્યાઓ સાથે વિવાહ કર્યા. એમ નથી કે એક દિવસે એક, બીજા દિવસે આ, તો ભગવાન છે. એક જ મુહૂર્તમાં સોળ હજાર રૂપ ધારણ કરી અને પ્રભુએ વિવાહ કર્યા છે. બધાને સન્માન આપ્યું છે. આગળ બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી. પ્રદ્યુમ્નજીના અનિરુદ્ધ ઉષા સાથે એમના વિવાહ થયા છે. નિગરાજાની કથા આવી. નિગરાજા બહુ દાની હતા. વર્ષાની બૂંદો હોય એટલી ગાયોના દાન એમણે કરેલા. એકવાર એક બ્રાહ્મણને ગાયોના દાન કર્યા તો એ આપેલી ગાય જે દાનમાં આપી હતી રાત્રિના સમયે પાછી રાજાની ગૌશાળામાં આવી ગઈ અને રાજાએ એ જ ગાય બીજા દિવસે બીજા બ્રાહ્મણને આપી અને બંને બ્રાહ્મણમાં એવો ઝઘડો થયો કે રાજાને શ્રાપ લાગ્યો અને રાજા કાચિંડો બનીને કુવામાં પડેલા છે. ભગવાને એમનો ઉદ્ધાર કર્યો. અને એટલા માટે દાન કરતા પણ વિવેક આપણે ત્યાં બતાવ્યું. શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા દેયમ. સમજપૂર્વક આપો. તમારા દાનનો સદુપયોગ તો થઈ રહ્યો છે. આપો ત્યારે શ્રદ્ધાથી આપો, શંકાથી નહીં. કારણ કે શંકાથી આપશો તો ફળે જશે ને ધને જશે. દાન, ભોગ અને નાશ, આ ત્રણ જ ધનની ગતિ છે. કાં ભોગવી લો, કાં દાન આપો, કાં એનો નાશ થશે. કારણ કે મૂકી ગયા એ બીજાનું સૌભાગ્ય, આપી ગયા એ તમારું છે. કર્મના સિદ્ધાંતમાં જે મૂકી ગયા એના વિશે કંઈ નથી લખ્યું, જે આપી ગયા એટલે જ કહેવાય કે બધું જ મેળવેલું મૂકી જવાનું, પણ એને લઈ જવાનો એક જ રસ્તો છે કે તમારા ધનને પુણ્યમાં કન્વર્ટ કરી લો તો તમારી ભેગું બધું જ પાછું આવે. બાકી મૃત્યુ દ્વારા બધું મૂકી જવાનું છે, પણ એને જો બીજા જન્મમાં લઈ જવું હોય તો એક જ રસ્તો છે, તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરો.
કારણ કે પુણ્ય તમારો પીછો નહીં છોડે. શાસ્ત્ર તો એમ કહે છે કે હજારો ગાયોનું ટોળું હોય ને પેલા વાછરડાને છોડો તો એ હજારો ગાયોમાં પોતાની માને ગોતી લે છે. એમ કરેલા કર્મો કરોડોની વચમાં કરેલા જેણે કર્યા છે એને ગોતી લેતું હોય છે, એને ફળ આપતું હોય છે. અને એટલા માટે મેળવેલું બધું તમારું બનાવીને રાખવું હોય અને બીજા જન્મમાં એ ભોગવવું હોય તો એકમાત્ર રસ્તો છે એને પુણ્યમાં કન્વર્ટ કરવો. અહીંયા તમારા બાળકો એની મહેનતથી કરી જ લેવાના છે, પણ તમારા દિલના જે જે મનોરથો, તમારી જે સત્સત ભાવનાઓ છે કે જીવનમાં આમ કરીશ, આમ કરીશ, આમ કરીશ, તમારા હાથે કરીને આખી હોસ્પિટલ ન બાંધી શકો પણ કોઈ એકનો ઈલાજ તો કરાવી શકો, આખી સ્કૂલ ન બાંધી શકો પણ એકને ભણાવી તો શકો. કોશિશ કરો. સાવ અજાણી જગ્યાએ કરો તો તમારી ઓળખીતી જગ્યાએ કરો. જરૂરી નથી કે દરેક સત્કર્મ માટે કોઈ સંસ્થાનું માધ્યમ જ રાખવું પડે. સંસ્થાઓ, મોટી મોટી સંસ્થાઓમાં મેં જોયું છે કે સંસ્થાકીય ખર્ચ એટલો બધો વધારે કરી નાખતા હોય છે કે ખરેખર જે ડોનેશન જેના માટે મળ્યું છે ત્યાં તો સાહીઠ ટકા જ પહોંચતું હોય, ચાલીસ ટકા તો સંસ્થાના ખર્ચમાં જ ખતમ થઈ જતું. મેં તો ભારતમાં ઘણી સંસ્થાઓમાં જોયું છે કે એ સંસ્થાકીય એવો ખર્ચ હોય કે એમાં જ એટલું બધું વાપરી ના ખરેખર આવ્યું હોય સત્કાર્યમાં. અને એટલા માટે જે સમાજ સેવી સંસ્થાઓ છે એમણે સંસ્થાકીય ખર્ચ બને એટલો ઓછો કરી અને જે ઉદ્દેશ્ય માટે ડોનેશન મળ્યું છે ત્યાં સુધી એ ધન પહોંચાડવું. અને એવું પણ નથી કે સત્કર્મ કરવું હોય તો કોઈ સંસ્થાને માધ્યમ બનાવવું જ પડે. તમે બહાર જ જાઓ અને જેના ઘરે રોકાયા હોય અને કામવાળો કોઈ આવતો હોય ને, નક્કી કરો એના છોકરાને ભણાવીશ, લાવ એનું મેડિક્લેમ હું ઇન્સ્યોરન્સ હું ભરીશ, માંડ વર્ષના બે ચાર હજાર આવે તો એને લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ મળે. તમે આખું હોસ્પિટલ ના કરી શકો પણ નાના નાના સત્કર્મો તમારા ક્યાંક તમારા સ્વજનોમાં, તમારા કુટુંબીઓમાં કોઈ દુખી તો નથી ને, એવું જોઈ શકો, એનો વિચાર કરી શકો. જરૂર નથી કે ક્યાંક દૂર અજાણી જગ્યાએ જઈને ડોનેશન કરવું. તમારા કુટુંબમાં કોઈ દુખી હોય, એનું બાળક ન ભણી શકતું હોય, કોઈ બીમારી હોય, ત્યાં જઈને મદદ કરો. તો એ પ્રયાસ હોવો જોઈએ, કોશિશ હોવું જોઈએ કે આપણા આજુબાજુના આપણા સંબંધીઓ, આપણા કુટુંબીઓ ત્યાં જ્યાં જ્યાં લાગણી હોય ત્યાં જઈને હાથ લાંબો કરો, કોશિશ કરો. આ પ્રયાસ થવો જોઈએ. ત્રણ જ ગતિ છે, દાન, ભોગ અને નાશ. અને એટલા માટે તમારું બનાવવું હોય, આપેલું જેટલું આપ્યું છે એટલું તમારું છે, જેટલું રાખ્યું છે એ બીજાનું છે. મેં તો ઘણા અહીંયા બી અમારા સ્વજનોને જોયા છે, જ્યાં જ્યાં સત્કર્મો થતા હોય ત્યાં આગળ આવીને ઉભા રહેતા હોય છે. આપણને ગૌરવ થાય, આનંદ થાય, કારણ કે ધર્મનો સિદ્ધાંત છે, જે રાખી ગયા એ બીજાના ભાગ્યનું હતું, જે વાપરી ગયા એટલું તમારું હતું.
નગરાજા પર ઉદ્ધાર કર્યો છે. આગળ જરાસંધ ઉદ્ધારની કથા આવી. યુધિષ્ઠિરના રાજસુ યજ્ઞમાં શિશુપાલ વધની કથા આવી. જ્યારે રાજસુ યજ્ઞનો પ્રારંભ કર્યો ત્યારે પ્રશ્ન થયો છે કે સૌથી અગ્ર પૂજા કોની કરવી? જો આપણા જીવનમાં, આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં જ્યારે કોઈ સારો પ્રસંગ આવે તો અગ્ર પૂજા કોની? સૌથી પહેલું પૂજન, સૌથી પહેલો કોનો વિચાર થવો જોઈએ? અને પાંડવ વૈષ્ણવ છે, વિચાર કર્યો અગ્ર પૂજા તો ઠાકોરજીની થવી જોઈએ. અને આપણે ત્યાં વૈષ્ણવી પરિવારમાં એ સંસ્કારો જ રહ્યા છે. જન્મદિવસ આવે તેમ થાય પહેલા ઠાકોરજીને, ઠાકોરજીના પલના કરાવીએ, હવેલી જઈ ઠાકોરજીનો રાજભોગ કરાવીએ. કોશિશ કરજો એ દિવસે તમારા બાળકના હાથે જેટલા હવેલીમાં વૈષ્ણવ આવ્યા હોય એમને કણિકા કણિકા મહાપ્રસાદ લેવડાવે. આપણે ત્યાં બહુ મોટું પુણ્ય કહ્યું છે, વૈષ્ણવને કણિકા લેવડાવવી એ બહુ મોટું સત્કર્મ કહ્યું છે. અને એના હાથે કરાવજો, ખાલી પૈસા વાપરી દીધા એટલું જ નહીં, એમ કે આજે તારો જન્મદિવસ છે, આપણે સાંજના બધું પાર્ટી કરીશું, બધાને બોલાવીશું, તું કઈ છે રીતે ઉજવીશું, પણ સવાર ઠાકોરજી, સાંજ તારી. સવારે આપણે હવેલીએ જઈએ, વૈષ્ણવને બોલાવીએ, એમને કણિકા કણિકા મહાપ્રસાદ આપીએ, ઠાકોરજીને દંડવત કરીએ, પ્રભુની કૃપાથી આજે આપણે સુખી છીએ. બાળકોને સમજાવવું કે ભગવત કૃપાથી આજે આપણે જ્યાં છીએ ત્યાં છીએ. એટલે સારો પ્રસંગ આવે ત્યારે ઠાકોરજીને પહેલા યાદ. આપણે ત્યાં તો એ પરંપરા, લગ્ન આવે તો ઠાકોરજીનો વિવાહ ખેલનો મનોરથ કરીએ, એમના શૃંગાર, એમના વસ્ત્ર કરાય, આપણી પરંપરા જ છે અને આપણે પૂર્વજોથી જોતા આવ્યા છે. ભારતમાં પણ કંઈ પણ સારો પ્રસંગ આવે લોકો વૈષ્ણવને મંડળમાં સત્સંગ કરાવે, હવેલીમાં મનોરથ કરાવે, ઘરે વૈષ્ણવને બોલાવે, પધરામણી કરાવે અને ભગવત નામ આ આપણા સંસ્કાર છે. એટલે અગ્ર પૂજા પ્રભુની. એટલે આપણા જીવનમાં કોઈ પણ શુભ પ્રસંગ આવે સૌથી પહેલા ઠાકોરજીને યાદ કરજો કે જેની કૃપાથી આ સારો પ્રસંગ આવ્યો છે. આપણે એક સંસ્કારમાં આવી જ જવું જોઈએ. અને તમને કરતા જોશે તો તમારા બાળકોને એમ થશે કે દર વખતે પપ્પા અમને જન્મ દિવસે હવેલીએ લઈ જતા, આજે પપ્પા નથી પણ હવેલી જવાનું નહીં ચૂક્યું. આપણે આ બધું જોયું છે, આ બધા દ્રશ્યો આપણે ઘરે ઘરે જોયા છે અને એનો પ્રભાવ, આપણે કોઈ બેનરો અને પોસ્ટરો જોઈને વૈષ્ણવ નથી થયા, આપણે આ બધા સંસ્કારો ઘરે ઘરે જોયા છે અને એ અસર આપણા પર છે. કહ્યું અગ્રપૂજા પ્રભુની થવી જોઈએ. એનો વિરોધ કર્યો શિશુપાલે, ભગવાને સુદર્શન છોડ્યું છે, એનો ઉદ્ધાર કર્યો છે. આગળ નારદજી દ્વારા ગૃહસ્થાશ્રમ દર્શનની પણ કથા આવી પૂર્વમાં. નારદજીને થયું કે આ પાંચ જણા ઘરમાં શાંતિથી સુખેથી રહી શકતા નથી, તો ભગવાનનો તો આટલો મોટો પરિવાર, પ્રભુ કઈ રીતે રહેતા હશે? લાવ જઈને જો. ઘણાને બીજાના ઘરમાં જોવાની બહુ આદત.
લાવ જઈને જો. અને વિચાર કરીને આવ્યા દ્વારિકા. દરેક મહેલમાં જાય ઠાકોરજી ત્યાં દેખાય છે. મોટા મોટા દુનિયામાં સંગઠનો ઊભા કરવા બહુ સહેલા છે, ઘરના પાંચને ભેગા રાખવા અઘરા છે. સારો સારી જીત જીવનમાં ઉત્તમ પરિવાર છે. મેં તો પહેલા જ કહ્યું, સાત વાર યાદ રહે છે, આઠમો વાર આપણે ભૂલી જઈએ છીએ, અને એ છે પરિવાર. કોશિશ કરજો કે એ પાંચ જણાને સાથે રાખી શકીએ, ખુશ રાખી શકીએ. એ પણ એક પ્રકારની સમાજ સેવા જ છે. ભલે મનને મારવાની વાત આવે કે મનનો નિગ્રહ કરીને પણ આપણા નિકટની આસપાસ રહેલા લોકોને ખુશ રાખી શકો છો. વિચારો તો જુદા હોય, પણ જુદા વિચારવાળા સાથે ઉત્તમ રીતે વર્તન કરતા આપણને આવડે છે. જુદું વિચારે આપણો વિરોધી કે આપણો વેરી નથી થઈ જતો, એ ખાલી જુદા વિચારવાળો છે. આપણી તરત આપણાથી કોઈ જુદી વાત કરે, આપણાથી કોઈ જુદું વિચાર, આપણે દુશ્મન લાગવાનું. એ દુશ્મન નથી થઈ જતો, એનો જુદો વિચાર છે. અને વિચારને આપણે તર્ક આપી, આપણે કન્વિન્સ કરીને બદલી શકીએ. ભગવાનનું ઉત્તમ ગૃહસ્થાશ્રમ. ભગવાન તો દરેક સંબંધોમાં આદર્શ રૂપે પોતાને પ્રસ્થાપિત કરે છે. એ પિતા તરીકે હોય, પુત્ર તરીકે હોય, પતિ તરીકે હોય, સખા તરીકે હોય, દરેક સંબંધોમાં ભગવાન પરફેક્ટ બેસે છે. સંબંધો તોડવાની વાત કૃષ્ણ ક્યારે કરતા નથી, સંબંધો સાચવવાની વાત ભગવાન કરે છે કે કઈ રીતે સંબંધોને ઉત્તમ રીતે નિભાવી શકાય. સંબંધો બંધન ન બની જાય એના માટે સાવધાન રહેજો, એને સંબંધ જ રહેવા દેજો. રૂંધવાની વાત ન થઈ જાય, એકબીજાના માલિક બનવાની વાત ન થઈ જાય, એકબીજા પર જોર ચલાવવાની વાત ન આવી જાય, પણ જ્યાં એકબીજાના વિચારોને સન્માનની વાત હોય ત્યાં જ સંબંધો હોય છે. બાકી માલિક બની, બોસ બની બહુ સહેલું છે, પણ એકબીજાને સન્માન આપીને રહેવું, એકબીજાની લાગણીઓને સાચવી લેવી કે ક્યારેક એનો પ્રભાવ પેલું લાગે તો આ સહી લે, ક્યાંક આનું લાગે ત્યારે આ સહી લે. એકબીજાને સાચવી લેવામાં, ઘરમાં એકબીજાની વાત માનવામાં આપણે નાના નથી થઈ જતા. એ બહાર બધું ભલે હોય તમારું, પણ ઘરે બહાર મળેલા સન્માનો માથે રાખીને ઘરમાં ઘૂસ્યા ને તો નહીં ઘરના રહો નહીં બહારના રહેશો. બહારની તમારી પદવીઓ બધી બહાર રાખજો, ઘરે તો એક પિતા, એક પુત્ર, એક પતિ, એક ભાઈ, એક બહેન, એ જ પ્રવેશવું જોઈએ. સાચી સફળતા જ એ છે. કારણ કે તમે આર્થિક રૂપે સફળ થયા કદાચ, કે કદાચ કોઈ કલામાં ગમે રીતે સફળ થાવ, પણ એક પારિવારિક રૂપે સફળ થયા કે નહીં, એક સામાજિક પ્રાણી તરીકે તમે સફળ થયા કે નહીં, એનો વિચાર કરજો. ધર્મ ત્યારે જ ટકે છે જ્યારે ઉત્તમ પરિવારો સમાજમાં હોય છે. અને જ્યારે બહુ સુખ આવે, સગવડતા આવે, દરેકને સામર્થ્ય મળે, ત્યારે ભેગા રહેવું ઘણીવાર બહુ કઠિન થઈ જાય. હું મારું કમાવું છું, તું તમારું કમાવ, હું તમારી કેમ ગરજ કરું, પેલો કે હું તારી ગરજ કેમ કરું.
બસ આ ગરજ એ સંબંધ નથી, પણ સમર્થ હોવા છતાં પણ તમે સામેવાળાના મનને રાખતા શીખ્યા છો તો તમે આદર્શ પારિવારિક વ્યક્તિ છો. ભલે તમારે કોઈ ગરજ નથી, ગરજ જ ઝૂકવે એવું કોણે કહ્યું? પ્રેમ પણ ઝૂકવતા શીખવતો હોય છે. આપણને એમ થાય કે ગરજ જ ઝૂકવે માણસ, કે ડિપેન્ડ હોય તો એને ગરજ છે તો ઝૂકીને રહેશે, એવું જ કેમ? પ્રેમ પણ ઘણીવાર એમ થાય કે પેલા તો બધું કયું માને છે આમ, કારણ એને લાગણી છે એના માટે. એક આદર્શ પતિ છે, એ આદર્શ પત્ની છે, એટલે એના મનને સાચવી લે છે. શું મન સાચવતા તમને આવડે છે? કારણ કે બહુ જ ગમતા વિચારવાળા લોકોની જોડે કેમ તો ઘણી વાર કહું સાત અબજ લોકો દુનિયામાં છે, પણ આપણને ફાવે કેટલા જોડે? પાંચ જણા જોડે, છ જણા જોડે, સાત જણા. આ તો અમારું ગ્રુપ, અમને તો અમારા ગ્રુપ જોડે જ ફાવે. એટલે આટલી મોટી દુનિયામાં સાત જણાની વચ્ચે આખી જિંદગી ખતમ કરી દીધી. એટલે ગમતા લોકોને જ ગોતવા જશો ને, કારણ કે ગમતા લોકો જોડે તો દિવસમાં માંડ આઠ દસ કલાક આપણે ન ગમતા લોકો જોડે જ આઠ દસ કલાક કાઢતા હોય, ગમતા લોકો જોડે ત્રણ ચાર કલાક કાઢતા. એટલે જીવનનો મોટા ભાગનો હિસ્સો ન ગમતા લોકોની વચ્ચે જ પસાર કરતા હોય છે. તો ન ગમતા લોકોની સાથે જો આનંદમાં રહેતા શીખી જઈએ તો જીવનનો મોટો ભાગ આનંદમાં જાય. પણ ગમતા લોકો પોતાના કેવલ પોતાના સર્કલની વિચાર કરશો તો બહુ ઓછી ક્ષણો આનંદની આવશે. ગૃહસ્થાશ્રમ જોયું છે પ્રભુનું, અને પ્રભુ જેવો આદર્શ પારિવારિક વ્યક્તિત્વ બીજું કોણ હોય? આપણને એમ લાગે કે ભગવાન રામ એક આદર્શ રૂપે પ્રસ્થાપિત, તો ભગવાન કૃષ્ણે પણ એ રીતે પ્રસ્થાપિત કર્યું છે. એમણે દરેક સંબંધોને નિભાવ્યા છે. અને જ્યારે આટલો મોટો પરિવાર હોય ત્યારે સંબંધો સાચવવા કદાચ વધારે અઘરા થાય. જ્યાં એક બે વ્યક્તિત્વ હોય તો કદાચ રામની જેમ એ એક બે વ્યક્તિત્વને સાચવી શકાય, પણ જ્યારે આટલું મોટું હોય વિસ્તાર ત્યારે ઘણીવાર નિભાવવું કઠિન થાય. પણ ઉત્તમ પરિવાર, ઉત્તમ આદર્શોની વચ્ચે જીવવું એ શ્રેષ્ઠ પારિવારિક વ્યક્તિ કહી શકાય, પારિવારિક રૂપે સફળતા એની કહી શકાય.